ઘરમાં ચકલીનું આવવું કઈ વાતનો સંકેત આપે છે પક્ષીઓનું ઘરમાં આવવું વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રના મતે ઘણા સંકેત આપે છે તેમાં પણ અમુક પક્ષીઓનું આગમન ખૂબ જ શુભ હોય છે તેમનું ઘરમાં આવવું તમારા જીવનમાં નાના મોટા પરિવર્તન લાવે છે ત્યારે જો તમારા ઘરમાં ચકલી પ્રવેશ કરે છે તો કઈ વાતનો સંકેત આપે છે તેમજ તે શુભ છે કે અશુભ તે જાણીએ ચકલીનું ઘરમાં આવવું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે તે સંકેત આપે છે તમારું નસીબ ટૂંક સમયમાં ચમકવાનું છે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચકલીનું આગમન જીવનમાં મીઠાશ લાવે છે બગડેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે તેમજ જીવનમાં સફળતા મળવાના સંકેત આપે છે ચકલીનું ઘરમાં આવવું તમારા સારા નસીબને નવી તકો મળવાના સંકેત આપે છે જો ચકલી તમારા ઘરની બારી પર બેસે છે તો તે જીવનમાં પરિવર્તનનો સંકેત આપે છે જેનાથી ભવિષ્યમાં સારા બદલાવ થવાનું માનવામાં આવે છે વહેલી સવારે ચકલીને જોવું તમારો આખો દિવસ શુભ જવાના સંકેત આપે છે તેમજ દરેક કાર્યમાં સફળતા મળે છે